ઉનાળાના દિવસોમાં સ્કિન પર, મોઢા પર જે કાળા ધબ્બા બની જાય છે તેની પાછળનું કારણ માત્ર તડકો જ નથી, અન્ય ઘણા બધા કારણો હોય છે. જો ઉનાળાના ઋતુમાં સૂર્યના તીવ્ર કિરણોની સ્કિન પર ઊંડી અસર પડે છે, જેના કારણે ચહેરા પર, સ્કિન પર ફ્રેકલ્સ એટલે કે કાળા ધબ્બા દેખાવા લાગે છે, જે ધીરે ધીરે વધે પણ છે. તો ચાલો આજે આપણે જાણીશું આ ફ્રેકલ્સ થવાના પાછળ અન્ય કયા કારણો છે. જો તમે તડકામાં બહાર જતા હોય તો ત્યારે તમારી સ્કિનની જે ઉપરની લેયર હોય, ઉપરનું સ્તર હોય, તેને નુકસાન થાય છે. યુવી કિરણો ત્વચામાં મેલેનિન વધારીને ફ્રેકલ્સનું એટલે કે કાળા ધબ્બાનું કારણ બને છે. ઉનાળામાં ચહેરા પર વધુ પડતો પરસેવો થાય છે અને ધૂળ માટી પણ જામવા લાગે છે. તે ત્વચાના છિદ્રોને બંધ કરી નાખે છે અને આના કારણે ફ્રેકલ્સ અને ફુલ્લીઓ જેવું તમારી સ્કિન પર બનવા લાગે છે, એટલે કે પિમ્પલ્સ પણ આના કારણે થતા હોય છે. ઉનાળામાં શરીરમાં હોર્મોન્સમાં પણ ફેરફાર થાય છે. આ પરિણામે ત્વચા પર અસમાન રંગ દેખાય છે, જે ફ્રેકલ્સના સ્વરૂપમાં દેખાઈ શકે છે. ઘણા બધા લોકો ઉનાળાના દિવસોમાં પણ તે જ સ્કિન કેર પ્રોડક્ટ યુઝ કરે છે જે તે લોકો શિયાળામાં યુઝ કરતા હતા અને આ ત્વચાને નુકસાન પહોંચાડે છે અને ફ્રેકલ્સ એટલે કે કાળા ધબ્બાની રચના કરે છે. ઉનાળામાં પૂરતું પાણી ન પીવાથી સ્કિન એકદમ ડ્રાય થઈ શકે, એકદમ ડિહાઇડ્રેટ થઈ શકે, જેના કારણે ફ્રેકલ્સ વધુ સ્પષ્ટ દેખાય છે. વિટામિન સી, વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ્સની ઉણપ ત્વચાના સ્વાસ્થ્યને અસર કરે છે, જેના કારણે ત્વચા એકદમ નિર્જીવ દેખાય છે અને ફ્રેકલ્સની શક્યતા એકદમ વધી જાય છે. ઉનાળામાં ઊંઘ ન આવવાથી શરીરની સાથે સાથે સ્કિન પર પણ એટલી જ અસર પડે છે, જેના કારણે સ્કિન પર થાક દેખાય છે અને ફ્રેકલ્સની સમસ્યા વધી શકે છે. તો હવે આને રોકવાના ઉપાયો શું છે? જ્યારે પણ તમે તડકામાં બહાર નીકળો ત્યારે તમે સ્કિન પર સનસ્ક્રીન લગાવીને નીકળો. પુષ્કળ પ્રમાણમાં તમારે પાણી પીવું જોઈએ. ફળો અને શાકભાજીનું સેવન કરવું જોઈએ. તમારા ચહેરાને સ્વચ્છ રાખો, સાફ સુથરો રાખો. ઉનાળા માટે તમે અલગ ઉનાળામાં જે સૂટ થતા હોય તેવા બ્યુટી પ્રોડક્ટ્સનો ઇસ્તેમાલ કરો. આ ઉપરાંત જો તમને આરોગ્ય સંબંધી વધુ માહિતી મારી ચેનલથી જોઈતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમે આ વિડીયોને શેર પણ કરી શકો છો અને મને કમેન્ટ પણ કરી શકો છો.